નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભૂટાનના પ્રધાનમંત્રી પાંચ દિવસીય ભારતના પ્રવાસે. ભૂટાનના પ્રધાનમંત્રી પાંચ દિવસીય ભારતના પ્રવાસે આવશે. મળતી માહિતી મુજબ ભૂટાનના પ્રધાનમંત્રી દાસો સેરિંગ તોબગે આવતીકાલથી પાંચ દિવસની ભારતની મુલાકાતે છે. ભૂટાનમાં આ વર્ષે જાન્યુઆરીમાં સત્તા સંભાળ્યા બાદ આ તેમની પ્રથમ વિદેશ યાત્રા છે. તેઓ ભારતના વિદેશ મંત્રી સાથે આજે મુલાકાત પણ કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ શરણાર્થીઓના ઘરો ઉપર નહીં ચાલે બુલડોઝર. દિલ્હી હાઈકોર્ટે પાકિસ્તાની હિન્દુ શરણાર્થીઓને રાહત આપતો આદેશ જારી કર્યો છે. દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી પાકિસ્તાની હિન્દુ શરણાર્થીઓના ઘરો પર બુલડોઝરની કાર્યવાહી નહીં કરે. મજનુ કા ટીલા ખાતે પાકિસ્તાની હિન્દુ શરણાર્થી કેમ્પ છે. કોર્ટે કેમ્પમાં રહેતા પાકિસ્તાની હિન્દુ શરણાર્થી સામે શિક્ષાત્મક પગલાં ન લેવાનો નિર્દેશ કર્યો છે. મળતી માહિતી અનુસાર આ કેસની સુનાવણી આગામી ઓગણીસ માર્ચે થનારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ધોરણ નવથી બારના સરકારી અને ગ્રાન્ટ શાળાના વિદ્યાર્થીઓને મફત પરિવહન સેવા આપવામાં આવશે. પહેલાં આ સેવા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને મળી હતી. જે વિદ્યાર્થીઓ શાળાથી પાંચ કિલોમીટરથી વધારે દૂર રહેતા હોય તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના માટે બાળક દીઠ પ્રતિ મહિને છસો રૂપિયા અપાશે. આ યોજનાનો અમલ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષથી શરૂ કરાશે, જેનાથી શાળાથી દૂર રહેતા વિદ્યાર્થીઓને ફાયદો થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.